ગુજરાતના અનેક એવા જિલ્લા છે કે જ્યાં અત્યારે વરસાદની એવી સિસ્ટમ જામી છે કે ત્યાં એકદમ વધારે જે વરસાદ છે તે ધડબડાટી બોલાવી રહ્યો છે અને જે વરસાદની બેટિંગ છે તે પણ શરૂ થઈ ગઈ છે. કારણ કે ચોમાસું હજુ સત્તાવાર રીતે ગુજરાતમાં નથી બેઠું, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે અત્યારે ગુજરાતમાં જબરદસ્ત વરસાદ પડી રહ્યો છે. લગભગ કચ્છનો એક એવો વિસ્તાર છે કે જ્યાં સાવ હળવોથી મધ્યમ વરસાદ કહી શકાય અને ઘણા બધા જિલ્લામાં જે તાલુકો છે, ઘણા બધા તાલુકા એવા છે કે જ્યાં વરસાદ સાવ ઓછો એટલે કે નહીવત પ્રમાણમાં હશે, પરંતુ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, આ વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે વરસાદની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ગઈ છે. સૌથી પહેલા ગુજરાતની અંદર આપણે એ વાત કરીએ કે કયા એવા જિલ્લા છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર જે સૌરાષ્ટ્ર આખો પંથક છે ત્યાં આપણને અત્યારે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ પરિસ્થિતિનું એ સૂચન છે કે જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ અને જે જુનાગઢ, સુરેન્દ્રનગરના જેટલા પણ વિસ્તારો છે ત્યાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને જે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એમાં આપણને મધ્ય ગુજરાતના વડોદરા, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો દેખાઈ રહ્યા છે અને ખાસ જે દક્ષિણ ઝોન છે એમાં સુરત છે, વલસાડ છે, નવસારી છે, ભરૂચ છે, આ બધા જ વિસ્તારોમાં અત્યારે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કારણ કે એ પરિસ્થિતિ એટલા માટે છે કારણ કે જે મહારાષ્ટ્રના જેટલા પણ વિસ્તારો છે ત્યાં આપણને અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે, એટલા માટે ગુજરાતના જે દક્ષિણ ભાગ છે ત્યાં આપણને વરસાદ સૌથી વધારે દેખાય છે. અને ખાસ કરીને જે અરબ સાગરની અંદર પણ જે સિસ્ટમ સક્રિય ધીમે ધીમે થઈ રહી છે, ભલે હજુ સુધી ગુજરાત આવતા એમને વાર લાગવાની છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવામાન નિષ્ણાંતો છે તે એવું કહી રહ્યા છે કે આ સિસ્ટમ ક્યાંક અસર નથી કરવાની, પરંતુ જે અત્યારે સિસ્ટમ બની રહી છે એમાં જે પવનો ભેગા થઈ રહ્યા છે એ પવન છે અલગ અલગ દિશામાં ફંટાઈ રહ્યા છે, એટલા માટે એ વધારે પવન ફૂંકાઈ રહ્યા છે. એમના થકી ગુજરાતના દક્ષિણ ભાગ હોય, સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં વરસાદ આવવાનો છે.